હું અરુણભાઈ શાહ, ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના પીપળાતા ગામનો ખેડૂત છું. દર વર્ષે જે રીતે અમે ખેતીની તૈયારીઓ કરતા હોઈએ છીએ તે મુજબ અમે આ વર્ષે પણ ટાઈમસર ધરુવાળિયું નાખી અને ખેતી માટે તૈયારી કરી હતી. અમારે વરસાદ ના આવે તો પણ કૂવાઓ સમૃદ્ધ છે અને ખાસ કોઈ પાણીની ખેંચ પડતી નથી, એટલે અમે ટાઈમ મુજબ ખેતી કરી શકીએ છીએ. વત્તા કેનાલો પણ હવે નજીકમાં કદાચ ચાલુ થશે એવી પણ ગણતરી છે, એટલે વરસાદ ખેંચાય તો પણ અમને કોઈ ખાસ એવી તકલીફ લાગતી નથી કે જે બીજું સૌરાષ્ટ્ર તરફ કે એમ કોઈ જગ્યાએ લાગતી હોય એવી તકલીફ અહીંયા આગળ આપણા ઇલાકામાં કંઈ ખાસ જણાતી નથી. ઓર્ગેનિક ખેતીને સસ્ટેનેબલ ખેતી પણ કહી શકીએ આપણે, કે જે રોગ જીવાત સામે અને બીજા જે ઘણી બધી પ્રાકૃતિક આપદાઓ સામે પણ એ ટક્કર લેતી હોય છે. ક્યારેક વધુ વરસાદ આવી જાય તો પણ જમીન એને પાણી શોષી લે છે અને વરસાદ ખેંચાય તો પણ આ પ્રાકૃતિક ખેતીના કારણે તે પોતે સહનશક્તિવાળું હોય છે, એટલે વધુ વરસાદ કે ઓછા વરસાદની સામે પણ આ ખેતી ટક્કર લેવા માટે સક્ષમ છે. રાસાયણિક ખેતીવાળાઓને તો ખરેખર ખૂબ જ તકલીફ પડવાની, કેમ કે એમની જમીનો પણ બગડેલી છે, વત્તા જે યુરિયા વગેરે જે ખાતરો વાપરે એ ખાતરો પોતે પણ ગરમ પડવાના છે, એટલે એ છોડને સુધારવાના બદલે જમીન અને ક્રોપને નુકસાન કરતા સાબિત થવાનું છે. એટલે એ લોકો જો પ્રાકૃતિક ખેતી કરે તો વરસાદની ખેંચમાં પણ થોડું ઘણું સહન કરે અને નુકસાની ભોગવવાનો વારો ઓછો આવે. પ્રાકૃતિક ખેતીમાં કોઈ પણ પ્રકારના રસાયણો કે પેસ્ટિસાઇડ ઝેરી વપરાતા નથી. એના બદલે અમે ગાય આધારિત ગોબર, ગૌમૂત્ર વગેરેમાંથી જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત વગેરે વાપરી અને બનાવતા હોય છે, પકવતા હોય છે, જે અનાજ, શાકભાજી કે કોઈ પણ વસ્તુ પાકે એ પૌષ્ટિક હોય છે, જેનાથી શરીરની સુખાકારી, મનુષ્યોની સુખાકારી વધે અને તેની સામે રાસાયણિક અને પેસ્ટિસાઇડવાળા અનાજ વગેરે ખાવાથી મનુષ્યોને અનેક પ્રકારના રોગના ભરડામાં.